મારી વાત સાંભળી લે, તારા વ્લોગમાં લઈ લે. 18 તારીખના આપણે શરત.
હા.
ધોની જીતે છે, બોલ.
કેટલા કેટલા?
તું કે એટલે એટલે.
ભલે લાગી.
એક કામ કર, એક કામ કર.
लगातार पांच जीती है, छठी हरावे। थाला ने बाहर कर दे, थाला ने। कहाँ से आए हो भैया?
नेपाल से हूँ भाई।
हैं?
नेपाल।
क्या नाम है तुम्हारा?
ક્યાં ક્યાંથી લગ્ન પહેર્યા એ તો આને એની.
જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ઉઠી ગયા છે વહેલા વહેલા ને આજે થાય છે બહુ જ મોડું.
કાલે અહીંયા ઉતર ને પાલટી. જેટલી નોલી આવતી હતી ને હું તો આની બોલી નહીં, અહીંયા પહોંચી નહીં ઈબણે. આ મોહી બધા વિડીયો ઉતાર તો મોહી ઉગડ ભૂઈ બધા વિડીયો ઉતાર. તમે કેવા વિડીયો ઉતાર ઈલા કરતી હોય, મોહ બોલવા નથી દીધું.
પાયલ આવીને વિડીયો નથી જોતી.
હા.
ઓય તો યાદી દીધી. રામ રામ બને.
કઈ પાયલ હોય? પાયલ આ રાણી હોય, એના તો હું જોવા જઈએ કે ન
એમ તો યાદી દીધી. દુકાને ગયા હતા કપડા લેવા.
હું ક્યાં ન છે?
હા. ઈ ચોબારી ખડીર બાજુના.
કેવી ના છે ને? ખડીર ના છે, ખડીર ના છે. ને દાદી પૂછા કરે ખડીરમાં પહેલે શું હતો ને શું નહોતો ને.
હા, ઈ કપડા લેવા આવ્યા હતા.
પેલે આઈ દે.
આઈ ગયા.
મસ્ત લાગે આયરાણી ને લુગડા પહેરવાના હે ભણી.
आज हमारे कांजी भाई बड़े दिनों के बाद आए। કાનજીભાઈ, કઈ દિશામાં છો તમે હમણાં?
હમણાં ચોબારી.
હા યાર, આવતા નથી, અમે મજા નથી આવતી યાર તમારા વગર.
તમને મળવા.
પણ કેટલા જાણે આમ વરસ થઈ ગયો, 2-3 મહિના થયા પણ મને એમ થાય જાણે આમ વરસ થઈ ગયો.
શૂટિંગ ના કર, કારો થઈ ગયો.
<laughs> પાણી વાર્યો લાગે હમણાં. મેં વચ્ચે ભાઈને વિડીયો કોલ કર્યો, હું કથામાં હતો, આમ પાવડો લઈને કેમ વરરાજો યાર પેણો યાર તો એમ ભાઈ પાણી વાળો યાર તો.
વરરાજાને યાદ ન દેવડાવ.
આ લગ્નનો શું આવે, વૈશાખ તો આવી ગયો. આ એક પાછો ગયો વરસ, આ વિતાવી નાખવું તો આવતે મને એમ કે હવે એક યાર ઘરનું થઈ ગયા તો એ બાજુ ક્યાંક આવા થાય અમારે, પણ તું નહીં પેણ યાર.
12 મહિના ઊભો રહેવાનું. 12 મહિના જે ઊભો રહેવાનું.
12 મહિના તો હવે મોડા નીકળે યાર. તો મારા છોરા આવી ગયા છે ત્યાં સુધી. બાકી શું હાલે, એકદમ મજા?
મજા મજા. બીજાભાઈની મુલાકાત લેવા આવ્યા છીએ અમે.
અરે કાનજીભાઈ હમણાં અંજાર મૂકી દીધું હે.
70 કિલોમીટર દૂરથી આવ્યો.
છેક ચોબારીથી, છેક ચોબારીથી.
યસ.
સાથે આ ભાઈને પણ લાયા હે. और ये हमारे रत्नाल के फोटोग्राफर कम रेडिया ज्यादा राधे भाई, कैसे हो?
મજા મજા.
રાધે રાધે.
રાધે રાધે.
ક્યાં તમે હમણાં નથી દેખાતા યાર?
વાડીમાં કામ.
વાડી કામ કરે. તમારે કોઈ એડિટર કે ફોટોગ્રાફર કે વિડીયો શૂટરની કોઈની જરૂર હોય તો ભાઈ એકદમ પરફેક્ટ પર્સન છે. જોઈ તો મને મારાથી કોન્ટેક્ટ કરજો, આ ભાઈને તમે મુલાકાત કરાવી દઈશ. આ એકદમ આમ પ્રોપર કેમેરામેન છે, એટલે જરૂર હોય તો મને કહેજો. બરાબર ને રાધેભાઈ?
ફી બી નું જે હશે એ આપણે પછી ડિસ્કસ કરી લઈશું. ઓકે. હા, શું કહેતા હતા તમે ધોની વિશે, વિરાટ વિશે? હા.
અમારા ઘરે એક એવો ડાયલોગ હે તો ખોટો હાંભળું નહીં, એક બ્લોગ ચાલુ હે.
બોલ ને, હમણાં આવીએ વિરાટના ફેન બધા.
મારી વાત સાંભળી લે, તારા વ્લોગમાં લઈ લે. 18 તારીખના આપણે શરત.
હા.
ધોની જીતે છે, બોલ.
કેટલા કેટલા?
તું કે એટલે એટલે.
ભલે લાગી.
એક કામ કર, એક કામ કર.
હા.
કા તારે એક જોડીના કપડા રૂપિયા માફ કરવાના.
ભલે.
નકા હું ડબલ દઈશ.
પાકું?
પાકું.
ભલે હાલો. લાલા.
સાબુતી.
ડન ને ચંદા?
સાબુતી માલો.
સાબુતી ચના.
આપણે ખાવા જ
મારા ભાઈ હરીફાઈ છે સોલંકી જ.
ભાઈ, તું કેના ભેગો હોય?
તો એ તો અમારે સ્થાન જ નથી ને શક્ય.
આપા તું કોહલી ને? વાહ.
કોહલી.
કોહલી.
આપે ખબર જ પડતી એમાં.
કોહલી ભણું કે તું ખાલી?
આપે ભાઈ મેચમાં રસ નથી આપે.
કોહલી મારા ભાઈ વન સાઈડ હો.
નહીં હાલે, ક્યાં નહીં હાલે, ક્યાં નહીં હાલે.
તને ખબર નથી પછી શું કામ બોલો ભાઈ?
તો પણ કોહલી નહીં હાલે, ખબર નહીં પડતી, પણ કોહલી તો નહીં જ હાલે.
એ ભલે મામા આરસીબી જીતાડો ને હાલ.
પણ નહીં જીતે.
જીતી જશે.
અમે ચાહક કોણ?
આ વખતે ઇતિહાસ રચાય છે અને આરસીબી આવે છે.
18 વર્ષથી નથી રેચાણો અને હજી નહીં રેચાય.
આ વખતે 18 નો જ આંકડો હે, બધું 18 ઓવરમાં જીતવાનું, 18 ઓવરમાં ચેસ કરવાના. 18 મે.
વિરાટ કોહલી વિરાટ કોહલી રન 18 કરશે, 18 થી માથે રન નહીં કરે.
પાછળ 18. 18 ભલે કરે, ખાલી જીતવી જોઈએ.
વિરાટ કોહલી રન 18 કરશે હજી ફેરે.
જોઈએ હાલો ઈ તો. સમય સમય મારા ભાઈ, આ વખતે સમય સાથે હે.
હા, સમય જ છે.
લગાતાર પાંચ જીતી હે, છઠ્ઠી હરાવે. થાલાને બહાર કરો, થાલાને. આ થાલા વિમલું ખાતા હે થાલા.
હવે શું ખાય?
ઓ ભાઈ ક્યાં ગયો? હા ભાઈ, તમે શું કહેતા હતા?
ધોની જીતશે કાયદેસર.
રેકોર્ડ નું તમે શું કહેતા હતા?
રેકોર્ડ ધોનીના જ છે હાલે હવે.
આ ભાઈએ મને એમ કીધું કે બેસ્ટ વિકેટ કીપર કે ધોની હે. મેં સર્ચ કર્યું ગિલક્રિસ્ટ, પછી કે કેપ્ટન ધોની હે, સર્ચ કર્યું Ricky Ponting.
ધોની જ છે. Dhoni છે. ધોની, ધોની.
તમે સર્ચ કરી લેજો કોના નામ આવે, ક્યાંય ના હાલે.
એ ક્યાંય તો કોહલી ક્યાં હાલે? બધે કાઢી નાખે, બધેમાંથી.
બધી જગ્યાએ હાલ્યો. ઈ વાળા ભાઈ વિરોધમાંથી કટાણો.
વિરોધમાંથી તો આ કા ધોનીનો વિરોધ કી નથી થતા?
ખાતા જ છે.
પણ થાય જ નહીં.
ઉપર વાળા બીસીસીઆઈ વાળા રે ને બધા કોહલીના વિરોધમાં ને કઢાવ્યો બચારા.
હા, તો વિરોધ કેમ થતો હોય?
ખબર હે ધોનીનો પત્તો કપાશે એટલે કેપ્ટનસી માંથી કઢાયો.
ઈ માણામાં કઈક વે ત્યારે જ વિરોધ થતો હોય.
કેમાં?
હા, એ કોહલી.
એમાં જૂનું ને એટલે વિરોધ થાય મારા ભાઈ. હે કરે ખાલી.
ખાલી એક માણ જૂનું નથી થતું.
બધેમાં જૂનું કરતો બધેમાં.
આ ભાઈબંધ, અમારી દુકાન આવીને વાત ક્યાં કરો છો?
તું રહેવા દે, ક્યાંક ભાંગી નાખી ટેબલું અમારી.
અમારી દુકાન આવીને મસ્તી કરો.
ભાઈ માથે ચડી ગઈ.
તમારી દુકાન જાઓ તો જાઓ તો.
હા, વાત આજ એમ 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 જ કરતી.
તમારી દુકાને જાઓ.
રૂવા હેઠા વધારે.
રંધો મારવાનો છે કાલે. કાલે રંધો મારવાનો છે.
ચંદાભાઈ ઠેઠ લુડો થી અહીંયા આવ્યા હે ને ઓ પાછળ ટોપી વાળો ભાઈ દેખાય, સ્ટાર આપણો અલ્પેશભાઈ, ઠેઠ ખડીર થી અહીંયા આયા હે.
ભાઈ, અમને તમારું
આનું શરીર જો, ઓનું કાંઈ દેખાતું જ નથી, બોલ, અડધો ભાગ નથી દેખાતો.
અમને એકચ્યુઅલી તમારું ગમે છે.
શું ગમે છે? તો લ્યો, તો લ્યો.
લેવા તો આયા છીએ.
હમણાં જે નવી ફેસલિફ્ટ કરી ને.
હા, બરાબર. દલાલ ભેગા થયા હે બે. ઓ ભાઈ તો ઓલરાઉન્ડર હે. જયેશભાઈ, સ્ટોક માર્કેટ કયો તો હા, ક્રિકેટ કયો તો હા, કપડા કયો તો હા, દલાલ કયો તો હા, ક્યાં ના જ નહીં લે. आज हमारे राहुल चाड़, कच्छ के जाने माने क्रिकेटर। વાહ વાહ રાહુલ ચાડ, વાહ. શું રાહુલભાઈ, તમે કપડા લેવા આવ્યા ભાઈ?
કપડા લેવા આવ્યા.
સારામાં કાંક ફંક્શન આવતું લાગે. વાહ વાહ, વૈશાખા બતાવી દે. શોપ પર એક ફરતો ફરતો ક્યાંકથી નેપાળી આવી ગયો હે. कहाँ से आए हो भैया?
नेपाल से हूँ भाई।
हैं?
नेपाल।
क्या नाम है तुम्हारा?
रोशन है।
रोशन?
हाँ।
રોશન સિંહ?
बसनेत।
બસનેક।
हाँ।
જયેશભાઈ, ક્યાંથી ઉપાડી આવો આવો?
ગોતી ગોતીને લઈ આવવો પડે તમારા માટે.
સગાઈ થઈ ગઈ તારી?
हाँ।
સગાઈ?
ગર્લફ્રેન્ડ है.
पाँच नहीं, 10 दर्जन बना के रखो।
10 गर्लफ्रेंड है तेरे पास? ऐसे बाल रखते हो फिर भी?
क्या करूं?
बाल बढ़िया लग रहे हैं।
ऐसे तो पसंद है यार।
मुझे लगा पहले हनी सिंह वाला आ गया वो।
सिंह वाला यार।
रोशन, क्या नाम बोला? रोशन ना?
हाँ, रोशन।
सबको रोशन करते हो ऐसा?
बस, सबको रोशन करते रहता हूँ मैं तो।
हैं?
क्या बना रहे हो वीडियो?
नेपाल दिल्ली है। क्या बनाते हो आप?
સ્પેશિયલ નેપાળ ગયો તો.
हैं? क्या बनाते क्या हो इसके?
अभी हेल्पर में हूँ, अब चाइनीज।
चाइनीज बनाते हैं।
सीख रहा है?
नहीं, आता है सब।
चाइनीज आता है तो चाइनीज मार लेता हूँ। अभी चाइनीज का भट्टी नहीं है, भट्टी नहीं है अभी तो। चलो जूता लेते हैं फिर।
क्या क्या करना है जूते का?
क्या करते, पहनते जूता को यार, क्या?
किसने किसने बोला पहनते हैं?
यार मत मत यार, ज्यादा वो हंसी आती है मेरे को ज्यादा। कितना बिल हुआ इसका?
कितने लेना है?
ये तीन हो गया।
फ्री में मिल जाएगा।
हाँ।
બૂટ જોઈ લો ખાલી. और ये મફતી આ ચુકા હે.
ના હોય.
તો અમારું પાછું આજે ભુજ જવાનું પ્લાનિંગ હતું, પણ હવે નથી જવાનું પાછું. કા?
તારો ભાઈ 15 પ્લસ હાલે હો. 15 રૂપિયા પ્લસમાં.
વળી ચાલુ કર્યું તે શેર માર્કેટનું? ના રમાય મારા ભાઈ.
ના રમાય? પૂછા કરતો આપણા ફેન્સ લોકોને તમારા.
તમારું શું કહેવું ભાઈઓ, શેર માર્કેટ કરાય કે ન કરાય? કમેન્ટમાં જરૂર જણાવજો. અમારો એક ભાઈ તો તૂટી ગયો.
મેં 100 શેર લીધા. કેટલા?
કેટલા?
100.
રૂપિયા હે 100 100 એટલા?
હા હા, પણ અમે શેરની કિંમત એટલી નથી.
શેના લીધા?
મારા નામના, વિકાસ 77.
તો ડાઉન જ રહેશે.
ડાઉન ના થાય ને, હજી સુધી પ્લસમાં જ જાય.
તો જીરો આવી જશે.
જીરો આવી જાય તો ભલે આવી જાય.
મિત્રો, આપણે જે વેબ સિરીઝનું તમને બધા વ્લોગ તો તમે જોયા જ હશે, એમાં ડાયરેક્ટર આવી ગયા છે. તો જયેશભાઈ, ક્યાં પહોંચ્યું હવે આપણે વેબ સિરીઝનું?
બસ લાસ્ટ એપિસોડ હે. આ મહિનામાં રિલીઝ હો.
ના હોય. બાકી બધું થઈ ગયું એડિટિંગ?
હો.
વાહ એવા, તો ક્યારે હવે લોન્ચ ક્યારે કરવાની?
25-30 તારીખ વચ્ચે.
આવતી હમણાં?
હો, 10 દિવસ.
પહેલો ભાગ કે બધા થઈ ગયા?
નહીં, બધા થઈ ગયા રેડી.
બધા થઈ ગયા?
હો.
તો અત્યારે શરૂઆતમાં તો પહેલે જ ખાલી એક જ ભાગ કરવો છે ને?
એક એક.
કેટલા મિનિટ આસપાસ છે આમ એવરેજ કેટલી ટાઈમ?
અઠવાડિયે અઠવાડિયે. 15 મિનિટ, 12-15 મિનિટ.
બધા કા પાંચ બન્યા, કેટલા બન્યા?
પાંચ પાંચ એપિસોડ.
વાહ વાહ, આમ વેબ સિરીઝ આપણે બનાવી હતી, થોડાક જ દિવસમાં આવી જશે, તમને અપડેટ આપતો રહીશ. એકદમ જોરદાર. મેં ગ્રુપમાં વિડીયા તો આવ્યા હતા, પણ એ ત્યાં શેર નથી કર્યા, પણ મસ્ત મજાની એડિટિંગ થઈ ગઈ છે, તો જોવાનું ચૂકતા નહીં.
જોઈ લેજો 10 દીમાં.
10 દીમાં આવી જશે, તડાકેદાર ભડાકેદાર એકદમ. હા, આવી ગયા છે ઘરે. આજે થઈ ગયું થોડુંક મોડું, વાગ્યા છે 11.
મોડો થઈ ગયો બાબુ.
આજ થઈ ગયું આપણને ઘણું મોડું, તો ફટાફટ પહેલાં તો જમી લઈ. હા, આ કોણ બોલી ગયું?
રમકડા ઠલવીને એક રમગું.
હે?
એ રમકડા ઠલવ્યા પછી એક રાખીને હાલી ગઈ.
હા, તમે જમી લીધું?
બધા ભેરા ભર્યા એમાં એક રમગું.
આજ મને મોડું થઈ ગયું એટલે બધે જમી લીધું.
ફોન જ કરતી હતી હું ત્યાં મોહી વચ્ચે હશે વરુ એને ઉપાડ્યું તાતા તું વળી ફોન જ કરતી હતી હું આવો મોડો કીસ હું આજ ગરાગી હશે ને.
હાલો, પહેલાં તો નાહી લઈ, પછી ખાઈ લઈ. આજ ગરાગી સારી હતી.
વિવેક મળતો તો બાર ગામના આયા હતા.
હા, ખડીર વાળા આવ્યા હતા. એને હું અત્યારે લગ્ન હોય ને આપણે પાછલા 15 દિવસ.
અહીંયા ઠેઠ લેવા આવે.
હા, બોર્ડિંગ વાળા ભાઈબંધ હતા બધા.
હમ.
રોકવો હતો ને તો.
વિવેક ભેગા ભણતા ને હું ભેગા ભણતા ને.
ના હે?
હે?
ગળદી વે તો રોકું મિલ તો હું સુરો નહીં વ્યાજ તની.
ઈ નહોતો આજે, હું એકલો જ હતો પછી.
એકલો.
હું તો રાત હું વિવેક કેટલા વાગે ગો? 9 વાગે ગો ઠેઠ.
એની હું આયો જ ને સેમુરો માણા.
ઈ ક્યાં ગો કે હું તો ઝુરો બુરો કરતો જ રહ્યો.
અરે.
અત્યારે વે ને યાર બધે.
યાર છે ની.
હા, એ એમાં જવાહરનગર ના હે પણ રહેતા અહીંયા હે અંજારે.
જવાનગર નો છે?
હમ.
અંજારે કી રહેતે?
ફોન કરા ખમ અંજાર કી રહેતો.
ના પણ ધંધો હોય તો રે.
હા.
જવાહરનગર ગામ કેવો ધજવે એટલે જ.
ઓ બાજુ આવે છે.
કમાણી સર.
મોઢાથી આગળ.
ઠીક, સાચી.
એ બાજુ જ આવે લગભગ, આપે ગયા નહીં.
જવાહરનગર એ કરે રહ્યા જવાહરનગર.
ચપરેડી બાજુ આવે કે કે બાજુ આવે ખબર નહીં, હવે ભૂલવું. આપે ખાઈ લઈએ, હાલો, જે બાજુ આવ્યો એ બાજુ. મસ્ત મજાના નાઈ ગયા. અહીંયા ઠંડો ઠંડો પવન આવે મસ્ત છત ઉપર. તો ગાદલો નોસીકો લઈને આવી ગયો ઉપર. હું થોડીક વાર બેસી અહીંયા મૂવી બૂવી જોઈ, ચેટિંગ વેટિંગ કરી, પછી જઈએ નીચે.